નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. કમોસમી વરસાદથી કૃષિ સહાયની તારીખ વધારવાનો સરકારનો નિર્ણય. ખેડૂતલક્ષી નિર્ણયથી ધારીના ધારાસભ્ય જેવી કાકડિયાએ મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીનો આભાર માન્યો. ખેડૂતોના સર્વે અથવા સહાય ફોર્મ બાકી હોય તેમના માટે રાજ્ય સરકાર દ્વારા 5 તારીખની મુદત આપવામાં આવી. કમોસમી વરસાદથી અમરેલી જિલ્લામાં ખેડૂતોને ભારે નુકસાન થતાં સરકારે જાહેર કરી છે સહાય. રાજ્ય સરકાર દ્વારા 10,000 કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું. રાજ્ય સરકારના ખેડૂતોલક્ષી નિર્ણયથી ધારાસભ્ય જેવી કાકડિયાએ રાજ્ય સરકારનો આભાર માન્યો. અહેવાલ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ ઉનડકટ, Gujrat Secure News, Amreli.
ગુજરાતમાં ખૂબ જ કમોસમી વરસાદ છેલ્લા 8 દિવસ પડ્યો અને ખેડૂતોને પારાવાર નુકસાની થઈ. એના ભાગરૂપે રાજ્ય સરકારે, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે જે 10,000 કરોડનું પેકેજ ખેડૂતો માટે આપ્યું છે અને એ આપણા માધ્યમથી જ આપેલું છે અને આપ સૌને ખ્યાલ પણ છે. આ માધ્યમ 10,000 કરોડનું આપ્યું છે, એના ફોર્મ અત્યારે ભરાઈ ચૂક્યા છે અને આપણા કૃષિ મંત્રી માનનીય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબે હજી પણ આવતી 5 તારીખ સુધી કોઈ ખેડૂતો રહી ન જાય ફોર્મ ભર્યા વગર, એના માટે 5 તારીખ સુધીનો સમય પણ વધારી આપ્યો છે અને ફોર્મ જેના ક્લિયર થઈ ગયા છે અને ભરાઈ ગયા છે એને આજથી પૈસા પણ આવવાના શરૂ થઈ ગયા છે. એટલે દરેક ખેડૂતોને એના ખાતામાં પૂરી રકમ આવવાની છે. જે જમીન છે એના આધારે જે નક્કી કર્યું છે સરકારે, એ રકમ એના ખાતામાં આજથી જમા થવાની શરૂ થઈ ગઈ છે.